રણજીતભાઈ, જે રીતના આમ આદમી પાર્ટી છે તેનું જોર ક્યાંક ચૂંટણી પહેલા જ છે તે દેખાઈ રહ્યું છે ગુજરાતમાં, શું લાગે છે આનાથી કોંગ્રેસને કેટલો ફેર પડશે?
કોંગ્રેસને કાંઈ ફેર ન પડે. ભારતની અંદર 55 વર્ષ જે પાર્ટીએ રાજ કર્યું હોય, આખા ભારતની અંદર કેટલાય પક્ષ થયા ને કેટલાય ગયા, પરંતુ આમ આદમી પાર્ટીના મારા મિત્રો વડીલો ઊભા છે, ભારતીય જનતા પાર્ટીના ઊભા છે, પરંતુ આમ આદમી પાર્ટીને બેકઅપ સપોર્ટ કોણ કરે છે? ભારતીય જનતા પાર્ટી. આ એનું મૂળ અને એનું પાપ આજે નથી. મોટાભાઈ એક મિનિટ, હું તમને મારી વાત, આ એનું મૂળ અને એનું પાપ ભારતીય જનતા પાર્ટીનું પાપ આજે બે માસિયાર ભાઈઓનું પાપ પ્રજા ભોગવી રહી. આપણે જોવો કે દિલ્હીની અંદર જે શીશ મહેલની વાત હોય, આપણે એમાં નથી પડવું, એ ભારતીય જનતા પાર્ટીનો મુદ્દો છે, એ આફુડા સમજી લેશે. પરંતુ બી ટીમની જ્યારે કામગીરી, હું તમને એવું કહું છું કે જ્યાં સુધીની ગુજરાતની અંદર ભાજપ ન ધારે, તમે પોતે 5 જણા રોડ ઉપર કાંઈ કરી નથી શકતા, એ જ ગોપાલ ઇટાલિયાની 10-10 હજાર માણસોની Rajkotની સભા કેવી રીતના થાય છે ભાઈ?